વીર સાપરાજ વાળો. મોટું ભળકડું હતું, હબસીના મોઢા જેવું અંધારું હતું. ક્યાંક ક્યાંક વીજળીના સવાળ સળાવા થતા હતા. તેમાં ભાદરનું ડોળું પાણી કોઈ જોગણના ભગવા હંસળા જેવું દેખાતું હતું. ભાઈ ભાઈ ભાઈ, એ એ અંધારે જેતપુર ગામમાં હાલ જ્યાં સાપરાજની ડેલી નામે ઓળખાતો ખાંસો છે ત્યાંની દરબારી દોઢીની નાની બારી ઉઘડી અને જુવાન રાજપૂત સાપરાજ વાળો જંગલ જવા નીકળ્યો. એક હાથમાં પોટલીયો છે ને બીજા હાથમાં બગલમાં દાબેલી તરવારની મૂઠ ઉપર છે. અંગે ઓઢેલો કામળો વરસાદના ઝીણી ઝીણી ઝરમરિયા સાંટા ઝીલતો આવે છે. એકાએક રાજપૂત ભાદરની ભેખડ ઉપર થંભી ગયો. કાન મીંડ્યા. આઘે આઘેથી કોઈ રોતું હોય ને ભેળું કોઈ ગાતું હોય એવા સૂર સંભળાય છે. કોઈ બાઈ માણસનું ગળું લાગ્યું ગાતા હોય એવું. નક્કી કોક નિરાધાર બેન દીકરી એમના મનમાં બોલીને સાપરાજે પગ ઉપાડ્યા. તલવાર બગલમાંથી કાઢીને હાથમાં લઈ લીધી. હો, કાંકોટી છોડી નાખી. અવાજની દિશા બાંધીને એકદમ હાલ્યો. થોડેક ગયો ત્યાં ચોખ્ખું સોધાર રોણું સંભળાણું. વીજળીને સબકારે બે ઓળા વર્તાણા. માટી થાજી કુકર્મી એવી હાકલ દેખાતા સાપરાજે નદીની પળેલી ભેખડો ઉપર ગારો ખૂંદતા ખૂંદતા દોટ દીધી. નજીક ગયો ત્યાં ઊભો રહી ગયો. કોઈ આદમી જ ન દીઠો, માત્ર તેજના બે ઓળા જ દેખ્યા. અંગ ચોખા ન દેખાણા, પણ હતી તો સ્ત્રીઓ જ. એક ગાય છે ને બીજી રૂવે છે. કોણ સાપરાજ વાળો કે? ગાતા ઓળાએ મીઠે કંચે પૂછ્યું. હા, તમે કોણ બાઈઓ? અટાણે અહીં સીધ કલ્પાંત કરો છો? સાપરાજવાળા બીતો નહીં, બીવું સીધું રાજપૂત સૌ. ત્યારે અમે અપસરાવું છીએ. અપસરાવું અહીં સીધ? અહીં કાલે સાંજે યુદ્ધ થશે, આ ભાદરમાં રુધિર ખળકશે. તે એમાં મોખરે બે જણ મરશે. પહેલો તારો ઢોલી જોગડો અને બીજો તું સાપરાજ વાળો. એમાં પહેલા મરનાર માથે મરનાર સાથે આ મારી મોટેરી બેનને વરવું પડશે. એટલે એ કલ્પાંત કરે છે અને બીજા મરનાર સાપરાજને મારા હાથથી વરમાળા પહેરાવાની છે. તેથી હું ધોળ મંગળ ગાઉં છું. ભડકડું વેગે વહી જવા આવ્યું ને બે ઓળા હકોળાવા માંડ્યા. રુદનના સૂર અંધારામાં તૂટતા તૂટતા હીબકા જેવા બનવા લાગ્યા. થડકતી છાતીએ સાપરાજ પૂછે છે, હે અપસરા, મારે પાદર યુદ્ધ કેવું?
મેં તો કોઈ હારે વેર નથી કર્યા. વસ્તીને રાજા વચ્ચે વાલપ વર્તે છે. સાપરાજ, અહીં દિલ્હીનું કટક ઉતરશે. હાલ્યું આવે છે માર માર કરતું. એક જણને પાપે તારું આખું પાટ રોળાય છે. કોણ એક જણ? શું પાપ? તારો મોચી. એને કોક જોગીએ રાજી થઈ વરદાન માગવાનું કહ્યું. કમતિયા મોચીએ માગ્યું કે હું ચીતવું તે હાજર થાય. બોલે બંધાયેલ જોગીએ તપસ્યા વેચીને એક દીવી ઉતારી મોચીને દીધી ને કહ્યું, જા ગમાર, પ્રગટજે, ચાર દૂત નીકળશે, કહીશ તે કરશે. ફૂડ માગીશ તો તારું નગર રોળાશે. પછી? પછી તો સાપરાજ મોચીડે મધરાતે દીવી પ્રગટી, ચાર ફિરસ્તા નીકળ્યા. કામીએ માગ્યું કે દિલ્હીની શાહજાદીને પલંગ સોતી આણો. સાપરાજના હૈયામાંથી અંધારે નિશાસો છૂટ્યો, હો ભાઈ, ધડાક ધડાક ધડાક. પછી તો સાપરાજ રોજ રાતે શહેજાદીને પલંગ સોતી મંગાવે. ફૂલ જેવી શહેજાદી ચામડાની દુર્ગંધે જાગી જાય. મૃગલા જેવી આંખો ઉઘાડીને સળ વકળ ડોળા ફેરવે, મૂંઝાય, અકળાય, આંખું મીસી જાય. મોચી બીને એનાથી અળગો રહે. ભળકડે પાછો પલંગ ફિરસ્તા પાસે દિલ્હી પહોંચાડાવે. ભળકડું ભાંગવા લાગ્યું, ઓળા ઝાંખા થવા લાગ્યા, વાત કહેનારીનો અવાજ ઊંડો બીન્યો. એમ કરતા સાપરાજ છ મહિને શહેરજાદીનું શરીર સુકાણું. ઉર્મે ફોસલાવી પટાવી બેટીને હૈયાની વાત પૂછી. દીકરીએ અંતરની વેદના વર્ણવી. પાદશાહને વિગત પાડી. પાદશાહે શીખ્યું કે બેટી આજ પૂછતી આવજે, કયું ગામ, કયો રાજા, પોતે કોણ ને નામ શું? તે પ્રમાણે તે દિવસની મધરાતે મોચીના ઘરમાં આળસ મરડીને શહેજાદી બેઠી થઈ. પૂછ્યું છ મહિને સુંદરી બોલી તેથી રાજી થઈને મોચીએ નામઠામ દીધા. એ એંધાણે પાતશાહનું કટક સડ્યું છે. કાલની રાતે આપણે બે સુરાપુરીમાં સંગાથે હસ્યું સાપરાજ, માટે હું આજ હરખભરી ગાઉં છું. એ જ વખતે બીજા ઓળાએ જાણે કે જટિયા પીંખ્યા, ચીસો પાડી અને પરોઢિયાના ફૂટતા તેજમાં બેયના અંગ ઓગળી ગયા. ભાદર રોતી રોતી વહેતી હતી. આભની હજારો આંખોમાંથી ઝીણા ઝીણા આંસુડા પડતા હતા. સાપરાજ આઘે આઘે મીટ માંડીને ભેખડ ઉપર ઊભો હતો અને સાદ પાડીને બોલતો હતો, રોમા, રોમા, હું જોગડાનો પહેલો જોગડાને પહેલો નહીં મરવા દઉં. પાઘડીનો આંટો લઈ જાણનાર એકાએક જેતપુરીયો જુવાન ને ઘરડો રજપૂત દોઢીમાં હલક્યો છે. શરણાઈઓ સિંધુડાનો સેસાટ ખેંચી રહી છે અને તરઘાયો ઢોલ ધ્રુસકતો ઢોલ જોગડો ઢોલી ઘૂમે છે. જુવાનીનો ભુજાઓ ફાટે છે, કેસરિયા રંગના રંગાડા ઉકળે છે. ઈ મોસકાને બાંધીને ચીરી નાખો, ઈ કુકર્મીને જીવતો સળગાવી દ્યો. દાયરાના જુવાનોએ રડિયા કર્યા.
પણ બધા નહીં. વાર્તો સાપરા ધીરે ગળે કહેવા લાગ્યો, બાપ થવાની હતી તે થઈ ગઈ, એમાં મોછીને મારે આજ કાંઈ જૂધ અટકશે? અરે એ તો ગામ બધાનું પાપ, રાજાને રૈયત સહુનું પાપ, નિકર રાજપૂતને ગામ ટીબે કોઈને આવી કમત હુજે કેમ? પણ હવે આ જોગડા ઢોલીને શું કરવું છે? બાપ સાપરાજ, એનો પિતા એભલવાળા બોલ્યા હો, એ ગા વાળા અરજણ વીર હોય અપસરાને વરે, એમાં નાત જાત ન જોવાય. મર જોગડો પેલો પોખાતો જેતપુરને જાજો જસ ચડશે. પણ બાપુ ઓલી સોળ વર્ષની રંભાજ ભડકડે કાંઈ રોતી હતી, બહુ જ રોતી હતી બાપુ, એનો મન મનખો ધૂળ મળશે. માટે કહું છું કે જોગડાને કોઠાની માલિકો આજનો દિવસ પૂરી રાખીએ. એ તો કેમ બને સાપરાજભાઈ? બીજા જુવાનીએ કહ્યું, એનો તરઘાયો વિગડ્યા વિના કાંઈ સુરાતન થોડું સડવાનું? બીજાના હાથની દાંડી પીડે કાંઈ માથા થોડા પડે ને ધડ થોડા લડે? તો સાપરાજ હું ઝૂકતી હુજાડું. એભલવાળાએ ધ્યાન પહોંચાડ્યું. જોગડાને લઈ જાઓ કોઠાને માથે, ત્યાં એના ડીલને દોરડે બાંધી વાળો, હાથ છૂટા રાખો અને હાથમાં ઢોલ આપો. ઊંચે બેઠો બેઠો એ વગાડે ને હેઠે ધીંગાણું હાલે, પણ મજબૂત બાંધજો, જોજો તોડાવી ન નાખે. હાસી વાત છે બાપુની કહીને જુવાનો અંગ કસવા લાગ્યા. કેસરિયા લુગડાનો કટા ટોપ બંધાઈ ગયો, પિયાલા જેવી તરવારો સજાઈ ગઈ, ગાઢા કસુંબા ઘોળાવા લાગ્યા અને શેલા વારની અંજળી બા પીલ્યો પીલ્યો એવા હાકોટા થયા. તડકો નમ્યો, સૂરજ ધૂંધળો થવા લાગ્યો, ગગનમાં ડમરી સડતી દેખાણી. જોભાઈ જોગડા સામે ઊભો એ પાછાનું દળ કટક, આપણા જણ છે પાંખા, જેતાણું આજ બોળાઈ જાહે, તુને બાંધ્યો છે એટલા હારું, પૂંજાયું તોડી નાખજે પણ તરઘાયો થોભાવીશમાં. આ કોઠા સામા જ અમારા માથા પડે ને ધડ લડે એવો ઢોલ વગાડે રાખજે હો. શુરા તને થરક થરક કમતો જોગડો ઢોલી સક્ષુ રાખે સાપરાજની સામે નિરખી રહ્યો. કસબીને એની કાયા બંધાઈ ગઈ એવો ધ્રુસાંગ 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 એની દાંડી ઢોલ ઉપર પડવા લાગી. અને ડેલીમાંથી વાળા રાજપૂતોનું કેસરી દળ દાંતમાં તરવારી લઈ હાથમાં ભાલા હોતું દોટ દેતું નીકળ્યું. પણ ન રહી શક્યો જોગડો ઢોલી, માથે કસકસાટ બાંધ્યો હોય તોય ન રહી શક્યો. કાયરને પણ પાણી ચડાવનારી એની બે ભુજાઓમાં કોણ જાણે ક્યાંથી જોમ ઉભરાણું. કોઠા નીચે બેવ સૈન્યોની જીકાજીક મંડાવાને હાકે ઘડી બગડી જાય છે, તરવારોના તોરણ બંધાઈ ગયા છે અને રેણ ઘેલુડો સાપરાજ મોખે મોખે મોખરે ઘૂમી રહ્યો છે. ત્યાં અહીં જોગડાની ભુજાઓએ અંગ ઉપરના બંધ તોડી નાખ્યા ભાઈ હો. ગળામાં ઢોલ સાથે એણે ઊંચા કોઠા ઉપરથી ડીલનો ઘા કર્યો અને સૌના પહેલા એના પ્રાણ નીકળી ગયા. સૌથી પ્રથમ એને મરવાનું સર્જેલું હતું તે મિથ્યા ન થયું. આગે છેલ્લી ઉઠતો પેલી ઉઠતો પાંત, ભૂપામાં પડી ભાંત, જમણ અભડાયું જોગડા.
હે જોગડા ઢોલી, તું તો નીચા કુળનો, અગાઉ તો તારે સહુથી છેલ્લી પંગતમાં જમવા ઉઠવાનું હતું, પણ આજ આ યુદ્ધરૂપી જમણમાં તો તે પહેલી પંગતમાં બેસીને તરવારના ઘા રૂપી જમણ જમી લીધું. તે તો ભૂપતિઓમાં ભ્રાંતિ પડાવી, ભોજન તે અભડાવી નાખ્યું. જોગડો પીડ્યો અને સાપરાજે શમશેર ચલાવી, કેવી હલાવી! ખાંડા તણો ખડિયો પોહવ પારીસો કિયો કર દિયો કલબે આડા એભલ રાઉત. એ રાજા, તે તો ક્ષત્રિય યુદ્ધ ક્ષેત્ર રૂપી જમણના ખાંડાના ઝાટકા પીરસવા માંડ્યા. એટલું બધું પીરસણ કર્યું કે એ એભલના પુત્ર, મુસલમાન યોદ્ધાઓ રૂપી જમવા બેઠેલા મહેમાનોએ હાવ હાવ કરી આડા હાથ દીધા, અર્થાત તેઓ તારા શુરાતનથી ત્રાસી ગયા. સરગોરી સાબળા તણા માથે મેં મિયા તિયા સાપો સાયેના ઓળા એભલ રાઉત. સાપરાજના માથા ઉપર તો તીર, ગોળી અને ભાલોનો વરસાદ વરસતો હતો, તે છતાં એભલવાળાનો દીકરો કોઈ ઓથ લઈને વરસાદમાંથી ઉગરવા માંગતો નથી, અર્થાત નાસતો નથી. એ વીર સાપરાજવાળાની વાતો અમે ગાઈ ગયા છે. તું તારા આવતે તણી સકવત સૂક્યો ના શિયો ન તળાપ સદા અથ તો સુકે એભલ રાઉત. એ એભલવાળાના પુત્ર, સિંહ જેવો નિશાનબાજ પર જરાક ઉતાવળો થઈને કદી કદી પોતાની તરાપમાં શિકારને સૂકી જાય છે, પણ તું તારા આયુધોને એકે ઘા ન સૂક્યો. એ ઊભા થયેલા ધડને જાણે કે છાતીએ નવી આંખો નીકળી. તરવાર વીંઝતું ધડ શત્રુઓનું ખળવું કરતું કરતું ફોજને માથે આગળ નસાડતું ઠેઠ લાઠી સુધી હાંકી ગયું. ત્યાં જ્યાં જઈને એ થાકેલું ધડ ઢળી પડ્યું. જુવાન સાપરાજ પોતાની પોતાની વાટ જોનારીની પાસે સુરાપુરીમાં સિધાવ્યો. જોગડા ઢોલીનો સગો પાળ્યો જેતપુરનો એ કોઠા પાસે છે ને સાપરાજની ખાંભી લાઠીને ટીબી હજુ ઊભી છે. સાપરાજ તો ખપી ગયો, પણ પાતશાહના હૈયામાં એવો ફડકો પેસી ગયો. પતશાહે પગતરિયાને પોહત પાછા જાય, સાપો સાબામાંય ઉઠે એભલ રાઉત. પાતશાહ પાસે પ્રભાતે માલણ ફૂલસાબ લઈને ફૂલો દેવા ગઈ. પાતશાહે પૂછ્યું કે શાના ફૂલો છે? માલણ કહે, સંપો અરર સંપો કરતો પાતશાહ સમકે છે. સંપો ફૂલનું નામ સાંભળતા પણ એને લાગે છે કે ક્યાંક સાપો સાપરાજ સાબડીમાંથી ઉઠશે. માલણ પુષ્પોની સાબડી લઈ પાછી હાલી જાય છે. ના બાપ એભલવાળા, એમ હું ઘોડો લેવાનો નથી. એ તો સાપરાજ વાળો પંડે ભર દાયરા વચ્ચે આવીને દાન કરે તો જ મારે ઘોડો ખપે, નહીં તો હું અહીં મારો દેહ પાડીશ. હું મુવાના દાન લઉં કાંઈ? એભલવાળાની આંખોમાં પાણી આવ્યા હસીને બોલ્યો, ગઢવા ગાંડો થામા, સાપરાજ હવે ક્યાંથી આવે? મરેલા માણસોના હાથે ક્યાં દાન થયેલા જાણ્યા છે? અને સાપરાજ કહીને ગયો છે કે ઘોડો ગઢવીને દઈ દેજો. સારણ એકનો બે થયો નહીં, એ તો લાંઘણ ઉપર લાંઘણ ખેંચવા લાગ્યો. સાપરાજ વાળાને શમશાનમાં બાળેલા ત્યાં જઈને બેઠો અને બિરદાવા લાગ્યો. આખરે સાપરાજ વાળાનું પ્રેત દેખાયું. સારણને વસંત દીધું, જા ગઢવા, સવારે દાયરો ભરીને ઘોડો તૈયાર રાખજે, હું આવીશ.
સારણે જઈને દરબારને વાત કરી. દરબાર હસ્યા, સમજી લીધું કે સારણભાઈથી પેટમાં ભૂખ સહેવાતી નથી એટલે આ જુગતી કરી છે. આવી રીતે દાયરો ભરાશે, આપણે સાપરાજવાળાના નામે દાન દઈ દાન કરી દઈશું, સારણ ફોસલાઈ જશે, આપણે સારણ હત્યારામાંથી ઉગરશું. સારણે વાળું કરાવ્યું. બીજે દિવસે સવારે ડાયરો જામ્યો. ઘોડાને સજ્જ કરી લાવવામાં આવ્યો. સારણ વાટ જોઈને ઊભો. આખો ડાયરો હાંસી કરવા લાગ્યો. સૌને થયું કે આ ભાઈ થોડોક ડોળ કરીને હમણાં ઘોડો લઈ લે. ત્યાં તો ઉગમણી દિશા તરફ બધાની નજર ફાટી રહી. સૂરજના કિરણોથી કિરણોની અંદરથી તેજ પુરુષ હાલ્યો આવે છે. આવીને ઘોડાની લગામ ઝાલી અને સારણના હાથમાં મૂકી વણ બોલ્યો. પાછો એ પુરુષ સૂર્યલોકને માર્ગે સીધાવી ગયો. ખમા ખમા તોને બાપ, એવી જય બોલાવીને સારણે ઘોડો હાંક્યો. આખો દાયરો ઠંભી ગયો અને સારણે દુહો કહ્યો, કમળ વિથ ભારણ કિયો, દેહ વિન દિયા દીધા દાન, વાળા એ વિધાન સાપા કેને સડાવીએ? માથા વિના જુદ કર્યું અને દેહ વિના દાન દીધા એવા બે દુર્લભ બિરદ અમે બીજા કોને માથે સડાવીએ? ચાપરાજવાળા, તે તો એકલા તને જ સડાવાય. મારવાડનો એક બારોટ હાલતો હાલતો જેતપુર આવી પહોંચ્યો. હેબલવાળા પાસે જઈને એણે સવાલ કર્યો, રજપૂત, હું માંગુ એ દેશો? તમે તો દાનેશ્વરી સાપરાજના પિતા છો. હેબલવાળો બોલ્યો, ભલે બારોટ, પણ જોઈ વિચારીને માગજો. આ બારોટ કહે, બાપા, તમને પોતાને જ માગું છું. ઓહો. હેબલવાળાને અચંબો લાગ્યો. હે બોલ્યા બારોટ, હું તો બુઢો છું, મને લઈને તું શું કરવાનો હતો? મારી સાકરી તારાથી શી રીતે થાય? તે આ કઈ રીતની માંગણી કરી? બારોટે તો પોતાની માંગણી બદલી નહીં. એટલે વૃદ્ધ દરબાર પોતાનું રાજપાટ સાપરાજથી નાનેરા દીકરાને ભળાવીને બારોટની સાથે હાલી નીકળ્યા. રસ્તે જતા દરબારે પૂછ્યું, હે બારોટ, સાસે સાજુ કહેજો, આવી વિચિત્ર માંગણી શા માટે કરી? બારોટે હસીને કહ્યું, બાપ, મારવાડમાં તેડી જઈને મારે તને પરણાવવા છે. હેભલવાળા હસી પડ્યા અને બોલ્યા, અરે ગાંડા, આ તું શું કહે છે? આટલી ઉંમરે મને મારવાડમાં લઈ જઈને પરણાવવાનું કાંઈ કારણ? બારોટ કહે, કારણ તો એ જ કે મારે મારવાડ મારે મારવાડમાં સાપરાજવાળા જેવો વીર જન્માવવો છે દરબાર. હેબલવાળાએ બારોટને હાથ ઝાલીને પૂછ્યું, પણ બારોટ, તારી મારવાડમાં સાપરાજની માં મિલન દેવી જેવી કોઈ જડશે કે? સાપરાજની માં મિલન દેવી જેવી કોઈ જડશે મારવાડમાં? ચાંપરાજ કોને પેટે અવતરશે? કેવી માં? સાંભળ ત્યારે, જે વખતે ચાંપરાજ માત્ર છ મહિનાનું બાળક હતો તે વખતે હું એક દિવસ રણવાસમાં જઈ સડેલો. પારણામાં ચાંપરાજ સૂતો સૂતો રમે છે. એની માની સાથે વાત કરતાં કરતાં મારાથી જરાક અડપલું થઈ ગયું. સાપરાજની મા બોલ્યા, હા, ચાંપરાજ દેખે છે. હા. હું હસીને બોલ્યો, જા રે ગાંડી, ચાંપરાજ છ મહિનાનું બાળક હું સમજે?
બારોટ, હું આટલું કહું ત્યાં સાપરો પડખું ફેરવીને બીજી બાજુ જોઈ ગયો. હું તો રણવાસમાંથી બહાર ચાલ્યો, પણ પાછળથી શરમને લીધે સાપરાજની માએ અફીણ પીને આપઘાત કર્યો. બોલો બારોટ, આવી સતી મારવાડમાં મળશે? નિરાશ થઈને બારોટે કહ્યું, ના, બસ તારો હાલ ત્યારે હાલો પાછા જેતપુર. ચાંપો પડ્યો પારણે અભલવાળા કરે, મૂળ મિલણ દે સોલંકણ સામે પગે ભાઈ. આ વીર સાપરાજવાળાની ભાઈઓ બહેનો, આ આપણે સનાતન ધર્મની જે આ જે સંસ્કૃતિ છે ને, આ જે વીર સાપરાજવાળાની વાતો છે, બધા ખૂબ શેર કરજો.